સુરેન્દ્રનગર વિશ્વ રક્તદાન દિવસ નિમિત્તે ધાંગધ્રા બ્લડ ડોનેટ દ્વારા સ્વૈચ્છિક રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો. સમગ્ર દેશમાં આજે વિશ્વ રક્તદાન દિવસની ઉજવણી કરવામાં આવી રહી છે, ત્યારે સ્વર્ગસ્થ ભિક્ષાબા ઇન્દ્ર વિજયસિંહ જાડેજા મેમોરિયલ ચેરિટેબલ ટ્રસ્ટ અને ઓમેક્સ કોસ્ટપિન પ્રાઇવેટ લિમિટેડ જયેશભાઈ એચ પટેલના સહયોગથી ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા લુવાણા સમાજની વાડી ખાતે થેલેસીમિયાગ્રસ્ત દર્દીઓને લાભાર્થે રક્તદાન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં અમદાવાદમાં પ્લેન ક્રેશ થવાના હાદસાને લઈ બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા સ્ટેજનો જાહેર પ્રોગ્રામ મોકૂફ રાખવામાં આવ્યો હતો અને શ્રદ્ધાંજલિ અર્પણ કરવામાં આવી હતી, જેમાં સર્વ સમાજના લોકો દ્વારા મોટી સંખ્યામાં સ્વૈચ્છિક રક્તદાન કરાયું હતું. ધાંગધ્રા દરિયાલાલ સમાજની વાડીમાં યોજાયેલ આ કાર્યક્રમમાં 100 બોટલ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું, તેમજ તમામ રક્તદાતાઓને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા હતા. આ તકે સામાજિક આગેવાનો, વિવિધ સંસ્થાઓ, સંતો, મહંતો સહિત રક્તદાતાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધાંગધ્રા સંપૂર્ણ આખું રક્તદાન કરવા માટે અહીંયા ઉપસ્થિત થયું છે. જ્યારે સમગ્ર વિશ્વની અંદર આજે વિશ્વ રક્તદાન દિવસ હોય, દરેક લોકો બ્લડ આપતા હોય છે, ત્યારે ફ્રેન્ડ્સ યુવા ગ્રુપના તમામ સભ્યો પણ આ બ્લડ દેવા માટે અહીંયા ઉપસ્થિત થયા છે. હાલ તો અમે 2 વર્ષથી આવી રહ્યા છીએ. લોકોને એક જ અપીલ છે કે શક્ય હોય એટલું વધુમાં વધુ બ્લડ ડોનેટ કરો, જેથી કરીને આપણે મુશ્કેલી સમયમાં એકબીજાને લોહીનું રક્તદાન એ જ મહાદાનનું સાર્થક સૂત્ર કરી શકીએ.
આજે વિશ્વ રક્તદાન દિવસ છે. ધાંગધ્રા શહેરમાં ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા બ્લડ ડોનેટનો આજનો કાર્યક્રમ યોજાયો હતો. ગુજરાતમાં જે પ્રકારે પ્લેન ક્રેશની ઘટના ઘટી છે, દુઃખદ ઘટના ઘટી છે, સેંકડો લોકોના એમાં જીવ ગયા છે, ત્યારે હું મારી શ્રદ્ધાંજલિ અર્પું છું, પુષ્પાંજલિ અર્પું છું. આવી પડેલી આફતમાં દેશના પણોતા પુત્ર માન્ય નરેન્દ્રભાઈ મોદી આપણી સાથે છે, કેન્દ્રના ગૃહમંત્રી શ્રી અમિતભાઈ શાહ આપણી સાથે છે, પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી શ્રી CR પાટીલજી સાથે છે, ગુજરાતના માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલ આપણી સાથે છે. બધાએ સાથે મળીને એમનાથી બનતી તમામ પ્રકારની સેવાઓ કરવા માટેનો પ્રયત્ન કર્યો છે. આમ છતાં જેમના પરિવારજનોએ પોતાનો જીવ ગુમાવ્યો છે એ અતિ દુઃખદ ઘટના છે.
આ પ્રકારની ઘટનામાં ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી માનનીય સ્વર્ગસ્થ શ્રી વિજયભાઈ રૂપાણીએ પણ પોતાનો જીવ ગુમાવ્યો છે. આ બધા જ ગુજરાતના અગ્રણીઓ, ગુજરાતના નાગરિક ભાઈ બહેનો, અન્ય નાગરિક ભાઈ બહેનો ને ઈશ્વર શાંતિ અર્પે એવી પ્રાર્થના કરીએ છીએ. આજે કોઈ કાર્યક્રમ રાખ્યો નથી, કાર્યક્રમ હતો એ કેન્સલ કર્યો છે, પરંતુ સેવાની આ પ્રવૃત્તિ છે અને એ સેવાની પ્રવૃત્તિઓમાં વિશ્વ રક્તદાન દિવસમાં આ ધાંગધ્રા બ્લડ ડોનેટ ગ્રુપ દ્વારા જ્યારે આ કેમ્પ યોજાયો છે ત્યારે 65 કરતાં વધારે લોકોએ આજે સંતો, મહંતો, સેવાભાવી વ્યક્તિઓ, સમાજના શ્રેષ્ઠીજનો, આગેવાનો, યુવાનો, બહેનો, કર્મચારીઓ બધાએ પોતાનું બ્લડ ડોનેટ કર્યું છે. આ બ્લડ પ્રત્યેક દેશવાસીને, ગુજરાતના પ્રત્યેક વ્યક્તિને કોઈને કોઈ સ્વરૂપે ઉપયોગી બનવાનું છે. અને ધાંગધ્રા શહેરમાં 1000 કરતાં વધારે બ્લડ ડોનર તૈયાર થયા છે અને તેઓ વારંવાર બ્લડ ડોનેટની આ પ્રક્રિયામાં યોજાય છે. જેમને જેમને આજે રક્તદાન કર્યું છે એવા તમામ ભાઈ બહેનોને હું અભિનંદન આપું છું. અને આજનો આ સાદગીપૂર્ણ કાર્યક્રમ, સેવાકીય કાર્યક્રમ, એ આજે એકત્રિત થયેલ બ્લડ પ્રત્યેક વ્યક્તિને જ્યારે પ્રાપ્ત થશે ત્યારે એ પણ પ્રાર્થના કરશે કે પ્લેન ક્રેશમાં જે જે વ્યક્તિઓના અવસાન થયા છે એમને ઈશ્વર સદગતિ આપે, શાંતિ અર્પે. આપણે સૌ સાથે મળીને ગુજરાત ઉપર આવી પડેલી આ દુઃખદ ઘટના માટે યોગ્ય પ્રકારનો પુરુષાર્થ કરીએ, ઈશ્વરને પ્રાર્થના કરીએ.